તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. અત્યારે વાગ્યા છે છ વાગ્યા છે અને આપણે ઉઠી ગયા છીએ, તો જવાનું છે સ્કૂલે. તો હમણાં નાહી ધોઈ ફ્રેશ થઈ નાસ્તો કરી અને આપણે આજે નીકળી જઈશું. અને ફોન તો ત્યાં અલાઉડ ન હોય સ્કૂલમાં, તો આપણે બે ત્રણ વર્ષ પછી આપણે પાછા સ્કૂલે જવાના છીએ, કારણ કે દસ પછી તો ડાયરેક્ટ IT આવી ગયું હતું. તે પછી છ સાત મહિને એમને ઘરે બેઠો હતો, એટલે ત્રણ વર્ષ જેવું થઈ ગયું. ત્રણ વર્ષ પછી આપણે સ્કૂલે જવાના છીએ, તો આપણે હમણાં નીકળશું. આપણું બધું કામ પૂરું થઈ ગયું છે અને હવે ફ્રી થઈ ગયા છીએ, એટલે દીવાબત્તી કરી લઈએ. દીવાબત્તી કરીને શ્રીફળ વધારીને ડાયરેક્ટ આપણે સ્કૂલે જ નીકળીશું અને બપોરે આપણે આવીને તમને જણાવશું કે આજે આપણો પહેલો દિવસ કેવો રહ્યો. ઓકે, તો હું ને વંદન બંને હમણાં નીકળવાના છીએ એકારે. ઓકે, અત્યારે આપણે પૂગી ગયા છીએ ઘરે અને અત્યારે વાગ્યો પોણો પોણો થઈ ગયો છે.
તો સાડા બાર અહીંયાથી છૂટ્યો હતો તો અહીંયા ઘરે પૂગ્યો તો પોણા જેવું થઈ ગયું. ને ભાઈ આજનો પહેલો દિવસ હતો ને ભાઈ, એક નંબર સુપર મજા જ આવી ગઈ. અને આજે જે બધા નવા નવા સ્ટુડન્ટ હતા એને બધાને મોટિવેશન કર્યા. ટૂંકમાં જે બધા નવા નવા વિદ્યાર્થીઓ હોય એને બધા રૂલ્સ શીખવાડ્યા સ્કૂલના. અને અત્યારે આપણે જે સ્કૂલમાં છીએ એ સ્કૂલનું નામ છે પટેલ વિદ્યા મંદિર. તો આપણે બારમામાં, અલે સોરી, અગિયારમામાં કોમર્સમાં લઈ લીધું છે એડમિશન. તો આજે આપણો પહેલો દિવસ હતો અને ભાઈ ખૂબ સારો ગયો છે અને ખૂબ જ મજા આવી ગઈ છે. એટલે ભાઈ હવે તો આપણે કન્ટિન્યુ એટલે કન્ટિન્યુ ભણવામાં જ ધ્યાન આપવાનું છે અને બારમામાં સારા ટકે પાસ થવાનું છે. એટલે પછી બાર પછી આપણે આગળ જે કરવું હોય, ગ્રેજ્યુએશન જે કમ્પ્લીટ કરવું એ આપણે કરી શકીએ એના માટે. તો આજનો બ્લોગ અહીં સુધી. જો તમને બ્લોગ પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.